શ્રી ગણેશ નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવું સત્સંગમાં સ્વાગત છે મિત્રો આજે છે ચૈત્ર માસની નવમી શુભ તિથિ આજે છે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ મર્યાદા પુરુષોત્તમ ભક્ત વસ્તલ શ્રી અયોધ્યાપતિ નંદન કૌશલ્યાના આનંદન સીતાપતિ ભગવાન શ્રી રામજીના આ જન્મદિવસ નિમિત્તે ચૈત્ર માસના આ શુભ દિને આપણે આ વિડિયોમાં સાંભળશું ભગવાન શ્રી રામચંદ્રજીની જન્મની કથા કે જેને સાંભળવાથી ભવો ભવના પાપો નષ્ટ થાય છે સુખ શાંતિ તથા સંતોષ ધનની પ્રાપ્તિ થાય છે અસરણ શરણ શરણાગત વત્સલ ભક્ત વત્સલ ભગવાન શ્રી રામજીના આ કથાનું ગુણગાન ગાવાથી કે સાંભળવાથી મન પણ પ્રફુલ્લિત થાય છે પ્રસન્ન રહે છે તો આવો મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મની કથા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ આપદામ હર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ રામ શ્રીરામ ભૂયો ભૂયો નમામ્યહમ બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જે ભગવાન શિવ દેવી પાર્વતીને જન્મ કથા સંભળાવતા કહે છે કે હે દેવી જ્યારે જ્યારે ધરતી લોક ઉપર રાક્ષસોનો ત્રાસ વધે છે ત્યારે દેવી પૃથ્વી અકળાય છે શિવજી ભવાનીને કહે છે કે આવા રાક્ષસોનો અંત કરવા માટે ભગવાન શ્રી નારાયણ કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને અવતાર ધારણ કરીને આ પૃથ્વીને કષ્ટોમાંથી મુક્તિ અપાવે છે જ્યારે પૃથ્વી અત્યંત ભયભીત થઈને વ્યાકુળ થઈ અને પૃથ્વી પ્રભુને કહેવા લાગી કે હે પ્રભુ મને પર્વતો નદીઓ અને સમુદ્રનો ભાર એટલો લાગતો નથી જેટલો એક પરદ્રોહી અનિષ્ટ કરનારાનો ભાર મને લાગે છે હૃદયમાં વિચાર કરીને ગાયનું રૂપ ધારણ કરીને પૃથ્વી દેવી જ્યાં દેવતા મુનિઓ હતા ત્યાં જઈ પહોંચ્યા ત્યારે દેવતા મુનિ ગંધર્વો બધા મળીને બ્રહ્મલોકમાં આવ્યા પૃથ્વી દેવી પણ તેની સાથે સાથે બ્રહ્માજીના લોકમાં આવ્યા અને બ્રહ્માજી સમક્ષ પ્રાર્થના કરવા લાગ્યા ત્યારે પરમપિતા બ્રહ્માજીએ પૃથ્વી દેવીને કહ્યું કે હે દેવી જેના તમે દાસી છો તે અવિનાશી અમારો અને તમારો બંનેનો ભાર હળવો કરશે સહાયતા કરશે બ્રહ્માજીએ કહ્યું હે પૃથ્વી દેવી મનમાં ધીરજ ધારણ કરો હરિના ચરણોનું સ્મરણ કરો પ્રભુ પોતાના દાસોની પીડાને જાણે છે તમારી કઠિન વિપત્તિનો નાશ અવશ્ય કરશે જેના હૃદયમાં જેવી ભક્તિ અને પ્રીતિ હોય છે પ્રભુ ત્યાં સદાય તે જ પ્રમાણે પ્રગટ થાય છે સર્વે દેવી દેવતાઓ અને પૃથ્વી દેવી ભગવાનને પોકારવા લાગ્યા સ્તુતિ કરવા લાગ્યા સરસ્વતી વેદ શેષજી સંપૂર્ણ ઋષિ કોઈ પણ જેમને નથી જાણતા તે જ શ્રી ભગવાન અમારા પર દયા કરો દેવતાઓ તથા પૃથ્વીની આ વાણી સાંભળીને આકાશવાણી થઈ હે મુનિ હે સિદ્ધો હે દેવતાઓના સ્વામીઓ ડરો નહીં તમારા માટે હું મનુષ્યનું રૂપ ધારણ કરીશ અને પવિત્ર સૂર્યવંશમાં અંશો સહિત મનુષ્યનો અવતાર લઈશ કશ્યપ અને અદિતિએ ઘણું ભારે તપ કર્યું હતું હું અગાઉ જ એમને વર આપી ચૂક્યો છું તેઓ જ દશરથ અને કૌશલ્યાના રૂપમાં મનુષ્યના રાજા થઈને શ્રી અયોધ્યાપુરીમાં પ્રગટ થયા છે તેમના ઘેરે જઈને હું રઘુકુળમાં શ્રેષ્ઠ ચાર ભાઈઓના રૂપે અવતાર લઈશ નારદજીના સર્વે વચનોને હું સત્ય કરીશ પોતાની પરાશક્તિ સહિત અવતાર લઈશ હું પૃથ્વીનો બધો ભાર હરી લઈશ હે દેવવૃંદ તમે નિર્ભય થઈ જાઓ આકાશમાં બ્રહ્મવાણીને કાનથી સાંભળીને દેવતાઓ તરત જ પાછા ફર્યા અને બધાનું હૃદય શીતળ થઈ ગયું ત્યારે બ્રહ્માજીએ પૃથ્વીને સમજાવી તે પણ નિર્ભય થઈ એના અંતરમાં પણ વિશ્વાસ બેસી ગયો કે પ્રભુ જરૂર પધારશે મારી ધરા પવિત્ર આગળ જતા ભગવાન શિવ દેવી પાર્વતીને કથા સંભળાવે છે અવતપુરીમાં રઘુકુળ શિરોમણી દશરથ નામે રાજા થયા જેમનું નામ વેદોમાં વિખ્યાત છે તેઓ ધર્મ ધુરંધર ગુણોના ભંડાર અને જ્ઞાની હતા તેમના હૃદયમાં સાંગ ધનુષ ધારણ કરનારા ભગવાનની ભક્તિ હતી અને તેમની બુદ્ધિ પણ તેમાં જ લીન રહેતી હતી આ રાજાને કૌશલ્યા આદિ પ્રિય રાણીઓ સર્વે પવિત્ર આચરણ કરવાવાળી હતી વિનયી અને પતિને અનુકૂળ શ્રી ચરણ ચરણકમળોમાં એ રાણીઓને પણ દ્રઢ પ્રેમ અને વિશ્વાસ હતો એક વખત રાજાના મનમાં ઘણી ગ્લાની થઈ કે મારે પુત્ર નથી રાજા તુરંત જ ગુરુના ઘેર ગયા અને ચરણોમાં પ્રણામ કરીને વિનંતી કરવા લાગ્યા રાજાએ પોતાના સર્વ દુઃખ સુખ ગુરુને કહી સંભળાવ્યા ગુરુ વશિષ્ઠજીએ તેમને ઘણી રીતે સમજાવ્યા અને કહ્યું ધીરજ ધરો રાજન તમારે ચાર પુત્રો થશે જે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ અને ભક્તોના ભયને હરનારા થશે વશિષ્ઠજીએ શૃંગી ઋષિને બોલાવડાવ્યા અને તેમના થકી શુભ પુત્ર કામેશથી યજ્ઞ કરાવ્યો મુનિ દ્વારા ભક્તિ સહિત આહુતિઓ અપાવવામાં અગ્નિદેવ હાથમાં ચરુ લઈને પ્રગટ થયા ત્યારે ગુરુ વશિષ્ઠજીએ રાજા દશરથજીને કહ્યું હે રાજન હૃદયમાં જે કાંઈ વિચાર્યું હતું તમારું તે સર્વકાર્ય સિદ્ધ થઈ ગયું હે રાજન તમે જઈને આ હવિષ્યાન પાયસને જેને જેટલો ઉચિત જણાય તેટલો ભાગ પાડીને બધી રાણીઓમાં વહેંચી દો તત્પાત્ અગ્નિદેવ આખી સભાને સમજાવીને અંતર ધ્યાન થઈ જાય છે તે વખતે રાજાએ પોતાની પ્રિય પત્નીઓને બોલાવીને કૌશલ્યા આદિ સર્વ રાણીઓ ત્યાં ચાલી આવી રાજાએ પાયસનો અડધો ભાગ કૌશલ્યાજીને આપ્યો અને શેષ અડધો બે ભાગ કર્યા જેમાંથી કઈ કઈને આપ્યો શેષ જે વધ્યો તેના ફરી બે ભાગ પાડ્યા અને રાજાએ તેમને કૌશલ્યાજીને કઈ કઈના હાથમાં મૂકીને અર્થાત એમની સંમતિ મેળવીને તેમનું મન રાજી કરીને સુમિત્રાજીને આપ્યું આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ તે હૃદયમાં ઘણી પ્રસન્ન થઈ તેમને મોટું સુખ મળ્યું જે દિવસથી શ્રી હરિ ગર્ભમાં આવ્યા ત્યારથી સર્વલોકમાં સુખ અને સંપત્તિ છવાઈ ગઈ શોભા તેજની ખાણ બધી રાણીઓ મહેલમાં સુશોભિત થઈ અને સમય જતા તે અવસર આવી જ ગયો જ્યારે પ્રભુએ પ્રગટ થવાનું હતું યોગ લગ્ન ગ્રહ વાર તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા જળ અને ચેતન સર્વે આનંદથી ભરાઈ ગયા શ્રીરામજીનો જન્મ સુખનું મૂળ છે પવિત્ર ચૈત્રનો મહિનો હતો નવમી તિથિ હતી શુક્લ પક્ષ અને ભગવાનને પ્રિય અભિજીત મુહૂર્ત હતું બપોરનો સમય હતો ન હતી બહુ ઠંડી કે ન હતી ગરમી પવિત્ર સમય સર્વે લોકને શાંતિ આપનાર હતો શીતળ મંદ અને સુગંધિત વાયુ વાતો હતો દેવતા આનંદિત હતા સંતોના મનમાં ઉત્સાહ હતો જ્યારે બ્રહ્માજીએ તે ભગવાન પ્રગટ થવાનો અવસર જાણ્યો ત્યારે તેમના સહિત સર્વે દેવતા વિમાન સજાવી સજાવીને ચાલ્યા નિર્મળ આકાશ દેવતાઓના સમૂહથી ભરાઈ ગયો ગંધર્વોના સમૂહ ગુણગાન ગાવા લાગ્યા અને સુંદર અંજલીઓમાં સજાવી સજાવીને પુષ્પ વરસાવવા લાગ્યા સમસ્ત લોકને શાંતિ આપનાર જગતના આધાર પ્રભુ પ્રગટ થયા દિનો પર દયા કરનારા કૌશલ્યાજીના હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા મુનિઓના મનને હરનારા તેમના અદભુત રૂપનો વિચાર કરીને માતા આનંદથી છલકાઈ ગયા નેત્રોને આનંદ આપનાર મેઘ સમાન શ્યામ શરીર હતું ચારેય ભૂજાઓમાં પોતાના ખાસ આયુધ ધારણ કર્યા હતા શંખ ચક્ર ગદા પદ્મ આભૂષણ અને વનમાળા ધારણ કરેલી મોટા મોટા નેત્ર અને લાંબા હાથ શોભાના સમુદ્ર તથા ખર રાક્ષસને મારનારા ભગવાન પ્રગટ થયા બંને હાથ જોડીને માતા કહેવા લાગ્યા હે અનંત હું કઈ રીતે તમારી સ્તુતિ કરું વેદ અને પુરાણ તમને માયા ગુણ અને જ્ઞાનથી પર અને પરિમાણ રહિત કહે છે શ્રુતિઓ અને સંતજન દયા અને સુખના સાગર સર્વે ગુણોના ધામ કહીને જેમનું ગાન કરે છે તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે વેદ કહે છે કે તમારા પ્રત્યેક રૂવાડામાં માયાથી રચેલા અનેક બ્રહ્માંડોના સમૂહ છે આપ મારા ગર્ભમાં રહ્યા જ્યારે માતાને જ્ઞાન ઉત્પન્ન થયું ત્યારે પ્રભુએ મંદ હાસ્ય કર્યું તે ઘણી જાતના ચરિત્ર કરવા ઈચ્છે છે એટલે પ્રભુએ પૂર્વજન્મની સુંદર કથા કહીને માતાને સમજાવ્યા જેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય ભગવાન પ્રત્યે પુત્ર ભાવ થઈ જાય માતાને તે બુદ્ધિ બદલાઈ ગઈ ત્યારે માતા ફરી બોલ્યા હે તાત તમારું આ ચતુર્ભુજ રૂપ સમેટી લો અને બાળ લીલા કરો મારા માટે એ પરમ અનુપમ હશે માતાનું આ વચન સાંભળીને દેવતાઓના સ્વામી ભગવાને બાળકનું રૂપ ધારણ કરીને રોવાનું શરૂ કરી દીધું તુલસીદાસજી કહે છે જે આ ચરિત્રનું ગાન કરે છે સાંભળે છે તેને હરિપદની પ્રાપ્તિ થાય છે સંસારરૂપી કૂવામાં ફરી પડવું પડતું નથી પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે સયનમ આ ક્રિયામાંથી મુક્તિ મળે છે એવી આ સુંદર કથા છે બ્રાહ્મણ ગૌ દેવતા અને સંતોને માટે ભગવાને મનુષ્યનો અવતાર લીધો તેઓ અજ્ઞાનમય મલિન માયા તેના ગુણો સત રજ અને તમ અને બાહ્ય તથા અંદરની જે ઇન્દ્રિયોથી પર છે તેમનું દિવ્ય શરીર પોતાની ઈચ્છાથી જ બન્યું છે પરવસ્થને ત્રિગુણાત્મક ભૌતિક પદાર્થો દ્વારા નહીં બાળકના રોવાનો ઘણો જ પ્રિય ધ્વનિ સાંભળીને બધી રાણીઓ ઉતાવળી થઈને દોડી દાસીઓ આનંદિત થઈને ચારેય બાજુ દોડી સર્વેપુરવાસી આનંદમાં ગરકાવ થઈ ગયા રાજા દશરથજી પુત્રનો જન્મ કાનેથી સાંભળીને જાણે બ્રહ્માનંદમાં સમાઈ ગયા મનમાં અતિશય પ્રેમ છે શરીર પુલકિત થઈ ગયું છે આનંદનો ઉભરાવો આવ્યો છે બુદ્ધિને ધીરજ આપીને તેઓ ઊભા થવા ઈચ્છે છે જેમનું નામ સાંભળતા જ કલ્યાણ થાય છે તે જ પ્રભુ મારી ઘેરે આવ્યા છે આમ વિચારીને રાજાનું મન પરમ આનંદથી પૂર્ણ થઈ ગયું તેમણે વાજાવાળાઓને બોલાવીને કહ્યું વાજા વગાડો ગુરુ વશિષ્ઠજી પાસે તેડું ગયું તેઓ બ્રાહ્મણોની સાથે રાજદ્વારે આવ્યા તેમણે જઈને અનુપમ બાળકને જોયું જે રૂપનો ભંડાર છે જેના ગુણ કહેવામાં સમાપ્ત થતા નથી પછી રાજાએ નાંદી મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ સંસ્કાર આદિ કર્યા બ્રાહ્મણોને સોનું ગૌ વસ્ત્ર મણિઓના દાન આપ્યા ધ્વજા પતાકા તોરણથી નગર છવાઈ ગયું તે જ રીતે શણગારાયું હતું તેનું તો વર્ણન થઈ શકતું જ નથી આકાશમાંથી ફૂલોની વર્ષા થાય છે સ્ત્રીઓ સોનાના કળશ લઈને થાળોમાં મંગળ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજદ્વારે આવે છે પ્રવેશ કરે છે ભગવાનની આરતી ઉતારે છે ન્યોછાવર કરે છે બાળકના ચરણોમાં નમે છે સર્વ કોઈએ સર્વસ્વ દાન આપી દીધું જેણે મેળવ્યું તેણે પણ ન રાખ્યું લૂંટાવી દીધું કઈ કઈ અને સુમિત્રા એ બંનેએ પણ સુંદર પુત્રોને જન્મ આપ્યો સૂર્યદેવ પણ પોતાની ગતિ ભૂલી ગયા એક મહિનો વીતતો તેમણે જણાયો નહીં અર્થાત ક્યારે મહિનો વીતી ગયો તે જ ખ્યાલ ન આવ્યો ભગવાન શિવદેવી પાર્વતીને કહે છે હે દેવી શ્રી રામજીના ચરણોમાં ઘણી જ દૃઢ પ્રીતિ હોવાને કારણે હું અને કાક ભૂસુંડી બંને ત્યાં અયોધ્યાપુરીમાં ગયા મનુષ્યનો રૂપ ધારણ કર્યું હતું કે જેથી કોઈ ઓળખે નહીં અને પ્રભુના દર્શન પામ્યા રાજાએ સર્વેના મનને સંતુષ્ટ કર્યા સર્વે લોકો ચારે બાજુથી આશીર્વાદ આપી રહ્યા હતા તુલસીદાસના સ્વામી સર્વ પુત્રો ચારે રાજકુમાર ચિરંજીવી દીર્ઘાયુ થાવ ચિરંજીવી દીર્ઘાયુ થાવ આ રીતે બધા આશીર્વાદ આપીને પોતપોતાને લોક ગયા પછી આવ્યો એ દિવસ જ્યારે ભગવાનના નામકરણનો દિવસ હતો ગુરુ વશિષ્ઠજીની પૂજા કરીને રાજા દશરથજીએ મુનિવરને કહ્યું હે મુનિ આપે મનમાં જે વિચારી રાખ્યું હોય તે નામ રાખો ત્યારે મુનિએ કહ્યું હે રાજન આમના અનેક અનુપમ નામ છે તેમ છતાં હું પોતાની બુદ્ધિ અનુસાર કહીશ મોટા પુત્રનું નામ રામ છે જે સુખનું ધામ છે સર્વે લોકને શાંતિ આપનાર છે જે સંસારનું ભરણ પોષણ કરે છે જે આપનો બીજો પુત્ર છે તેમનું નામ છે ભરત જેમના સ્મરણ માત્રથી શત્રુઓનો નાશ થાય છે વેદોમાં પ્રસિદ્ધ છે તેનું નામ છે શત્રુઘ્ન જે શુભ લક્ષણોના ધામ છે શ્રી રામજીના પ્રિય છે આખાય એ જગતના આધાર છે ગુરુ વસિષ્ઠજીએ તેમનું નામ પાડ્યું લક્ષ્મણ આ શ્રેષ્ઠ નામથી ચારેય ભાઈનું નામકરણ સંસ્કાર પૂર્ણ થયું ગુરુજીએ હૃદયમાં વિચારીને આ નામ રાખ્યા હતા અને કહ્યું હે રાજન તમારા ચારેય પુત્ર વેદોનું તત્વ છે સાક્ષાત પરાત્પર બ્રહ્મ છે જે મુનિઓના ધન ભક્તોના સર્વસ્વ અને શિવજીના પ્રાણ છે જેમણે આ સમયે આપ લોકોના પ્રેમવશ બાળ લીલામાં રસમાં સુખ માન્યું છે માટે જન્મગ્રહણ કર્યો છે શ્યામ અને ગૌર શરીરવાળી બંને સુંદર જોડી છે શોભાનું ધામ છે માતાઓ તૃણ તળખલું તોડે છે કે જેથી તેમના પુત્રને નજર ન લાગે આમ તો ચારેય પુત્ર શીલ રૂપ ગુણનો ધામ છે સુખના સાગર શ્રી રામચંદ્રજી સર્વેથી ચડ્યાતા છે તેમના હૃદયમાં કૃપારૂપી ચંદ્રમાં પ્રકાશિત છે મનને હરનારું તેમનું હાસ્ય છે માતાઓ પોતાના બાળકને પ્રિય લાલ કહીને બહાલ કરીને બોલાવે છે જે સર્વવ્યાપક માયા રહિત નિર્ગુણ વિનોદ રહિત અને અજનમાં બ્રહ્મ છે તે જ પ્રેમ અને ભક્તિને વશ કૌશલ્યાજીના ખોળામાં રમી રહ્યા છે તેમના નીલ કમળ અને ગંભીર જળથી ભરેલા મેઘ સમાન શ્યામ શરીરના કરોડો કામદેવની શોભા છે ચરણોમાં વજ્ર ધ્વજા અને અંકુશના ચિહ્નનો શોભે છે ઝાંજરીનો ધ્વનિ સાંભળીને મુનિઓનું મન મોહે છે કમરમાં કંદરો છે પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલ્લી છે નાભીની ગંભીરતાને તો એ જ જાણે જેણે તે જોઈ હોય ઘણા જ આભૂષણોથી સુશોભિત વિશાળ ભૂજાઓવાળા હૃદય પર વાઘના નખને ધારણ કરવાવાળા છાતી ઉપર રત્નોથી યુક્ત મણિઓના હાર શોભે છે બ્રાહ્મણ શ્રેષ્ઠ ચરણ જોઈને તો મન લોભાય છે ભગવાન શ્રી રામની હળપચી પણ ઘણી સુંદર છે અસંખ્ય કામદેવોની આભા છવાય છે સુંદર દંતુડિયા છે લાલ લાલ હોઠ છે નાસિકા અને તિલકનું તો વર્ણન જ કેમ થાય સુંદર કાન અને ઘણા સુંદર ગાલ મધુર તોતડા શબ્દ દ્વારા પ્રિય લાગે છે જન્મના સમયથી જ રાખેલા સુવાળા અને વાકડિયા વાળ છે જેને માતાએ અનેક રીતે ઓળીને સજાવી દીધા છે શરીર પર પીળું પીતાંબર જબલું શોભે છે તેમના ઢીંચણે અને હાથના ટેકાએ ચાલવું મને ઘણું જ પ્રિય લાગે છે તેમના રૂપનું વર્ણન વેદ અને શેષજી પણ નથી કરી શકતા જે સુખોના પૂંજ મોહથી પર તથા જ્ઞાન વાણી અને ઇન્દ્રિયોથી અતીત છે તે ભગવાન સ્વયં સ્વયંશ્રીહરિ દશરથ રાજા અને કૌશલ્યાજીના અત્યંત પ્રેમને વસ થઈને પવિત્ર બાળ લીલાઓ કરે છે આમ જગતના માતા પિતા શ્રી રામજી અવધપુરીના નિવાસીઓને સુખ આપે છે જેમણે શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રીતિ જોડી છે ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે હે ભવાની તેમની આ પ્રત્યક્ષ ગતિ છે કે ભગવાન તેમના પ્રેમ વસ બાળ લીલા કરીને તેમને આનંદ આપે છે શ્રી રઘુનાથજીથી વિમુખ રહીને મનુષ્ય ભલેને કરોડો ઉપાય કરે પરંતુ એનું સંસાર બંધન કોણ છોડાવી શકે છે જેણે બધા ચરાચર જીવોને પોતાના વસમાં કરી રાખ્યા છે તે માયા પણ પ્રભુથી ભયભીત રહે છે ભગવાન તે માયાને ભ્રુકૃતિના ઈશારે નચાવે છે આવા પ્રભુને છોડીને કહો કોનું ભજન કરાય મન વચન અને કર્મથી ચતુરાઈ છોડીને ભજતા જ શ્રી રઘુનાથજી કૃપા કરશે આ રીતે પ્રભુ શ્રી રામચંદ્રજીએ બાળ ક્રીડા કરીને સમસ્ત લોકને વસીભૂત કર્યું મોહમાયામાં નાખ્યું પ્રેમમાં મગન કર્યું અને ખૂબ સ્નેહ તથા સંતોષથી સુખ પહોંચાડીને ત્રિલોકના નાથ ત્રિલોકીનાથ ભગવાન શ્રી રામચંદ્રજીએ સૌને સુખી કર્યા બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની છે તો મિત્રો આપણે સાંભળી આજના શુભ દિવસે રામનવમીના દિવસે સમસ્ત પાપોને હરનાર મોક્ષ આપનાર ભગવાન મુકુંદની કથા ભગવાન મર્યાદા પુરુષોત્તમની કથા શ્રી રામજીના જન્મની કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે બીનું સતસંગ વિવેક ન હોઈ રામ કૃપા બીનું સુલભ ન સોઈ અર્થાત સત્સંગ વિના વિવેક નથી મળતો અને શ્રી રામજીની કૃપા વિના સત્સંગ સરળતાથી મળતો નથી સતસંગતિ આનંદ અને કલ્યાણનું મૂળ છે પુણ્ય પવિત્ર છે મંગળ નામ સમરી લે મન પૂરણ કામ એ માં ના કઈ બેસે દામ સર્વ રીતે છે લાભનું કામ એથી સદાય વધે ધનધાન વાંછિત ફળ દેનારું નામ લેવા જેવું જગમાં છે નામ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ બોલો ભક્ત વસલ સીતાપતિ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની છે રામ નવમીની સૌ ભક્તોને વધાય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ